તો મિત્રો, તમારો સનેડોને એન્જિન પણ આ જ રીતે ધુમાડા કાઢતું હોય તો ગભરાવાની જરૂર નથી. તમારે એક તો મિત્રો, તમારો સનેડોને એન્જિન પણ આ જ રીતે ધુમાડા કાઢતું હોય તો ગભરાવાની જરૂર નથી. તમારે એક બોલ્ટથી જ, એક બોલ્ટના સેટિંગથી જ તમે એ ધુમાડો બંધ કરી શકો છો. જો આ એન્જિન છે એકદમ નવું છે, બરોબર છે, એકદમ નવું છે, સનેડો પણ નવો છે, હજી એક દિવસ પણ નથી ચાલ્યો તો પણ આટલા બધા ધુમાડા કાઢે છે. તો એ ધુમાડો કાઢતું હોય એનું કારણ સેટિંગ છે. એક બોલ્ટથી તમે એ સેટિંગ કરી શકો છો અને ધુમાડાને એકદમ બંધ કરી શકો છો અથવા ઓછો કરી શકો છો. તો આ વિડીયોમાં હું તમને એ ધુમાડો ઓછો કેમ થઈ જાય, બંધ કેમ થાય, તો આ વિડીયોમાં હું એ હું તમને સેટિંગ કરતાં શીખવાડું છું. તમે એ સેટિંગ તમે જાતે પણ કરી શકો છો. તમારું જો એન્જિન છે એ ધુમાડા વધારે કાઢતું હોય, ખેતરમાં ઓવરલોડે હાલતું હોય, લોડમાં હાલતું હોય, અથવા તો એક એકદમ તમે લીવર આપી દો અને ધુમાડો ગોટે ગોટા કાઢતું હોય, તો એ તમે એક બોલ્ટના સેટિંગથી તમે એ ધુમાડો બંધ કરી શકો છો. તો આપણે આ વિડીયોમાં વધારે વાર ન લગાડતા તે સેટિંગ જોઈ લઉં અને તમને બતાવું છું સેટિંગ કરી. તો તમે તેના માટે વીડિયો જુઓ અને સેટિંગ તમારા સનેડામાં પણ તમે કરી શકશો. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, એના માટે સૌથી પહેલાં આપણે આને ખોલવું પડશે. એ ખોલ્યા પછી આ જે બોલ્ટ છે, આ બોલ્ટ છે, એ બોલ્ટનું આપણે સેટિંગ લેવાનું છે, બરોબર છે. આ બોલ્ટ આપણે ચડાવવાનો છે થોડોક વધારે. આ બોલ્ટ છે ને તે જો ઉપર ચડેલો હોય તો એને આપણે આ રીતે ચડાવવાનો છે, બરોબર છે. જો આ નટ ટાઈટ હોય તો નટને ઢીલી કરવી પડશે. इसको ઢીલા કર તો નટ કો દો પાના લગાના પડેગા. એ કેટલો ચડાવવાનો છે, કેટલો નીચે લેવાનો, એ તમને હમણાં બધું હું સમજાવી દઉં આ વિડીયોમાં. પહેલાં આપણે હું મારી રીતે ચડાવી અને ચેક કરીને આપણે જોઈ લઈએ ધુમાડા કેટલા નીકળે છે. બસ રહી દો, બરોબર છે. બને ત્યાં સુધી આ જો એકદમ સીધી છે ને, અને એકદમ આ રીતે સીધી એમ સીધી રાખવાની છે. આમ ત્રાસી હોય તો એના બદલે સીધી કરી નાખવાની છે, બરોબર છે. પછી આને આ બોલ્ટને ચડાવી પછી આપણે ચેક શું કરવાનું છે, પહેલે इसको સ્ટાર્ટ કર દો, ऊपर बैठ जा, ये दबा के स्टार्ट कर।
જો આ જે છે ને, હા, બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો. હવે જો આ જે રેડી સ્ટાર્ટ થઈ ગયું ને એ રીતે સ્ટાર્ટ થઈ જવો પડે. જો ચાલુ ન થાય તો એ એનો પ્રોબ્લેમ ગણાય. હવે આપણે જોઈએ, ચેક કરીએ ફરીને કે ધુમાડા નીકળે છે કે નથી નીકળતા. તો એના માટે આપણે જે એર ક્લીનરનું ખોલ્યું છે એને પાછું આપણે ચડાવી દઈએ અને પછી જોઈ લઈએ. જો આ સેટિંગ આ રીતે વ્યવસ્થિત તમે સેટિંગ કરશો, તમારું એન્જિન નવું હોવા છતાં જો ધુમાડા કાઢતું હોય છે અને આ સેટિંગ કરશો તમે આ રીતે, એટલે ધુમાડા કાઢતું સોએ સો ટકા તમારે ઓછા થઈ જાય છે. આ ફિલ્ટર ચડાવી દીધું છે. હવે આપણે ચેક કરવી પાછળ જઈ ધુમાડા કાઢે છે કે નથી કાઢતું. તો મિત્રો આપણે પાછળ આવી ગયા છે ને, જોઈ લેવી ચાલુ કરીને. એક્સિલેટર દો, ફૂલ દે દે, એક સાથે દો. તો જો એકદમ ઓછા થઈ ગયા છે. હજી થોડા ધુમાડા નીકળે છે, હજી આપણે થોડુંક સેટિંગ કરવું પડશે પાછું. થોડા સા બોલ્ટ અભી ચડાવ ઉસકો. તો મિત્રો હજી આપણે આ બોલ્ટનું સેટિંગ થોડુંક ચડાવીશું. હજી થોડાક ધુમાડા કાઢે છે. આપણે બોલ્ટ ત્યાં સુધી ચડાવવાનો છે, બોલ્ટ ત્યાં સુધી ચડાવવાનો છે જ્યાં સુધી આપણું એન્જિન આરામથી સ્ટાર્ટ થઈ જાય. દો આટા ઓર ચડાના પડેગા ઉસકો ચડાવો,
બસ.
સ્ટાર્ટ કરો. હવે જોઈ લેવી પાછળ. લગા લીવર દો, એક્સિલેટર દો. તો આપણે જોયું આ બીજી વખત સેટિંગ કર્યા પછી ધુમાડો એકદમ ઓછો થઈ ગયો છે. એકદમ બંધ તો ન થાય પણ થોડોક ઓછો થઈ જાય, બરોબર છે. આ એક બોલ્ટના સેટિંગથી તમે ધુમાડો બંધ કરી શકો છો.